ના શુકલતીર્થ ગામ ખાતે નર્મદા નદીમાં બે દિવસમાં ડૂબી જવાથી ચાર લોકોના મોત નીપજવાની ઘટના બની હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને આ બાબતે સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું હતું. તેઓએ ભૂમાફિયાઓ દ્વારા કરાતા ગેરકાયદેસર રેતી ખનનને આની પાછળ જવાબદાર ગણાવ્યું હતું અને અધિકારીઓ સામે પણ સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. ત્યારે ભરૂચ ખાણ ખનીજ વિભાગ આ મામલામાં હરકતમાં આવ્યું છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા શુકલતીર્થ ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ અંગે ભરૂચ ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર પ્રતિક બારોટે જણાવ્યું હતું કે લીઝોનું ચેકિંગ કરતા એકંદરે દરેક લીઝ ધારકે તેમની હદ અંગેના નિશાન બનાવ્યા ન હતા. ઉપરાંત લીઝ ચાલુ હોવાના સાઇન બોર્ડ પણ લગાવ્યા ન હતા. ઉપરાંત ત્યાં યાંત્રિક નાવડીઓનો ઉપયોગ થતો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેના પગલે વીસ યાંત્રિક બોટોને સીઝ કરી તેમને કુલ પાંચ લાખનો દંડ ફટકાર્યો હતો. ઉપરાંત હદ નિશાન, સાઇનબોર્ડને લઈને પણ દંડની કવાયત હાથ ધરી છે. ભરૂચના નર્મદા કિનારે તેમાંય શુકલતીર્થ, મંગલેશ્વર સહિત આસપાસના ગામડા તથા સામે પાર ઝઘડિયા તાલુકાના ગામોમાં થઈ કુલ બસો અગિયાર જેટલી રેતીની લીઝો આવેલી છે. ત્યારે નદીમાંથી ગેરકાયદે રીતે રેતી ખનન અને વહનને લઈને છાસવારે બૂમો ઉઠતી રહે છે. આ બાબતે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે એ જરૂરી છે.
ભરૂચમાં નર્મદા નદીના કિનારાઓ પર મોટા પાયે રેતી ખનન કરવામાં આવે છે. શુક્લતીર્થમાં પણ આ રીતે જ રેતી ખનન કરવામાં આવતા બે દિવસમાં ચાર લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે હવે ખાણ અને ખનીજ વિભાગ હરકતમાં આવ્યું છે. ખાણ અને ખનીજ વિભાગે શુક્લતીર્થમાં મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં વીસ જેટલી યાંત્રિક બોટો મળી આવી હતી. આ તમામ બોટ કબજે કરવામાં આવી છે, સાથે જ રૂપિયા પાંચ લાખનો પણ દંડ ફટકારવામાં આવ્યો છે. પરંતુ જિલ્લાના અન્ય સ્થળોએ પણ આ રીતે જ ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવે છે, ત્યાં પણ તંત્ર દ્વારા કડકાઈ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. જય વ્યાસ, Connect Gujarat, ભરૂચ.